એ મને ખવરાય ન ખાનારે, આજ જો જઈ અટવાણી.
આજે કુરકુરી.
કુરકુરિયું, આ લ્યો કુરકુરિયું, લ્યો. હું હું આવ્યો આવ્યો કાઢું છે પણ બોલ કે હે હું બોલું છે હું? અલે આ માથું ચડાવ્યું તી તો. હું કે કે અરે અરે હા અરે અલ્યા તારે બોલતી તારનું હું હે બોલતું નહીં ને? આ હે એ કરું છું. પોત એમ કેમ ખબર પડી? પોત લે પોત જાડો અમે.
બરાબર.
હા બોલો.
શું કરો?
કોણજી ખાય છે દેખવાના
કાશાદા દેખાય આલજો. આપડા છોકરા પડીકો લેવા, છોકરા રો રો કરે ત્યાં પડીકો આલો એક પેલું.
આલે તો ખરા, પણ ઓહો તમારા પાંચ હજાર પાંચસો થયેલા છે. હીરાય તો હાલો પેલા
એ તો હાલે અત્યારે પચાનું લેવાનું હ,
પાછા તો હાલે, પણ પછી કેટલું અમારે ખેંચવાનું ભાઈ?
પણ હાલ દી આ પગાર થાય એટલે હાલ દી.
હા તો ભૂલો ના પાછા.
હા હા હાલજો હજો.
હાલવાનું તો હાલ લે, શું લેવાનું છે બોલો?
આ એક આ વિમાન આલો છોકરાઓ લે, બધો અલગ અલગ પડીકો આલો. એક હાજર આલો, બે હાજર આલો, આ બે હાજર આલો.
આ એક આરીએ લ્યો, આ લ્યો
હમ પેલા બે મસાલા આલો પેલા ભાના ઓલે.
બાના ઓલે મસાલા.
હમ
આ રંગના આલુ ક
હમ અને પેલી ગળી ગળી બીડી આલજો.
લ્યો ઘડી બીડીઓ.
ઓહો
ઓ ઘડી કયો કે એક ઘડી એમ? અરે ઘડી તો પછી ઘડી ના હોય બીડીઓ તો યાર.
હા એક ગળી
એક પેકેટ કયો હે?
ગળી બીડીઓ નહીં લેવાની.
હા એમ કયો
હા આખી આ જોડી નહીં આખી આલો.
તમે. એ તો આવે તો ભાઈ બધું એવું ના હોય.
ભા બોઘા પાછી ભા કે અંદાજે પી જતા છે.
તાણ આ પેટી લેવાની છે.
પછી આ રોલ લઉં. પેટી તો લેવાની જ નતા, પેટી ના આવે એમના.
ગોડાભાઈ આવો આવો ડાયલાલ આવો.
હા,
બીજું શાંતિ છે ને?
હવ શાંતિ.
હા
લાવ હેડો તાણ.
બોલો, હું હાલ લે
આપણો એક લાવ પેલું ઉતાલાનું પેકિંગ.
બુધાલાલ.
હમ ચાર બિસ્કીટ આલો કંઈક જે
લ્યો
પેલો એક લુગડો ધોવાનો હાબુ આલો.
ખાબુ.
એ નહીં, પેલો હારે આલો કા આ બાજુ રહ્યો ને.
હા આ હેરો હાલ દે કન
હમ પેલી ટ્યુબ છે બ્રશ કરવાની? હા રહી ને, આ રે રે આલજો.
તું આખું હાલ દઉં કે એક જ આલું?
આખું આલજો ને. એ તો શું લેવા આવો, જોઈ લો કેટલા થયા આપણે, કેટલું થયું જોયું ખાતામાં કોઈ આપણે?
લ્યો તાર. હા ખાતામાં તો જોયું છે, પણ તમારે તો કમ્પ્લીટ છે એટલે વાંધો નહીં.
પણ હવે ઠેઠ મહિના મળશે.
હા તે કોઈ વાંધો નહીં, મહિના હાલજો.
હમ
પારાય લખી દઈએ.
હવે બધા લખી દો, બધો ભેગો આંકડો કરીને લખી દો ને ગોળ મોળ.
આ દોઢસો થયા.
હા, એ તો બધું લખી દો.
હા
જબલું નહીં રાખતા હોય,
ના જબલું તો જોઈએ. જબલું
લાવો ને, ચાલશે કોથળી છે. હો હો ચાલે ચાલે.
ચાલશે ને?
હો હો આ બધું એક હાથમાં પકડવું ના કરતા.
થોડી તૂટેલી છે પણ બધું.
શું આગું જવું આપણે બારગામ જવું હોય બરોબર.
હા
હા તા પછી કહેજો જે હિસાબ થાય.
હા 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 તમે યાર ટાઈમ સર આલો છો એટલે તમારે તો કોઈ વાંધો નહીં.
હો હા હેડો તાણ.
એ હા આવજો.
એ હા.
તો ગોડાજી ગમે તે કરીને બકાઈને બધું ગમે તે ફોહલાય ફોહલાઈને આ બધું લેવું પડશે.
હા મજામાં છો ને?
હો ગોડાબા, તમારે જેવું શું છે?
ના નહીં તે સારું છે અમારે જેવું.
આ જો તમે સેવા પંખા બેઠા છો.
હા અમારે જેવું નહીં તે સારું છે.
હા, થોડું લેવું તો વસ્તુ
ઓવ લેવું તો હાલે છો ના સર, પણ આપડે પેલો જૂનો હિસાબ
પૈસા તો આલીશું ગોડાજી.
પૈસા હાલો ને પેલા.
હમ એક કામ કરજો તમે,
હા
બે ગાડી તો પેલી હાલ દો, બીડીઓ હાલ દો મને. હું તોડેલી હાલો, આમ હારી હાલો.
ના ના ભાઈ હારી હાલ લે તમને એવું તો લ્યો.
હમ પછી આ છોકરો હાલે બે પડીકો, પછી બીજું ત્રણ ચાર માવા હાલ દો, બસ આટલું જ.
બોલો.
પેલા હાથવાળા હાલો કે હું પોતવાળા? ખબર તો છે કે હું હાથવાળા લઈ જાઉં છું રોજ.
અલે આ તો ભાઈ કે બદલ્યા હોય વળી, અમારે તો એવું ના હોય કે.
તમે તો આજ મસાલા બદલવાનું કીધું, કાલ પછી કે ડોશી બદલો, તો ડોશી થોડી બદલાય.
લ્યો.
વડાજી લખી કાઢો તાર હાડો.
હા હું લખવાનું નહીં ભાઈ, રોકડા પૈસા હાલો, એમાં નહીં ચાલે.
હા ભાઈ, અરે એવું ના હોય ગોડાજી યાર, આપણે ટાઈમ ટુ ટાઈમ પૈસા નહીં હાલ દેતો.
ના એમાં નહીં ચાલે, ટાઈમ નહીં યાર. આ પેલા મોરના આઠ હજાર નવસો રૂપિયા છે,
હવે એવું ના હોય ગોડાજી, કુના હાલે કુના રહી જાય મને કે જો.
એ ના ચાલે.
હા અરે એવું ના હોય ગોડાજી, તમારે હાલવું જ પડશે.
પૈસા હાલો તમે લઈ જો. ના પૈસા તમે હાલો પછી બીજી વાત. આ પૈસા હાલો પેલા.
મારા મારા ઘેર મહેમાન આવેલા બરાબર,
ઘેર મહેમાન આવ્યા કે ના આવ્યા હોય એ મારે નહીં જોવાનું, મને તો પૈસા હાલો આરે વસ્તુના.
એવું ના હોય ગોડાજી, તમારે હાલવું જ પડશે.
ના મારે ભાઈ, તમે પૈસા હાલો.
ના સાહેબ હાલો.
ના તમે મોનના નહીં હાલ્યા.
અરે તો હાલીશું, એરંડા વાયા પાકશે એટલે હાલ લે.
એ રંડા ચાલે પાક તાર તો અમારે શું કરવાનું યાર?
અરે એક બે મહિના થયા આવું તો
આ બે મહિના ના ચાલે યાર.
હું ના ચાલે ગોડાજી.
તાર કેટલો ટાઈમ થયો? આ ત્રણ મહિના તો થયા ઓમો.
તમારેથી એક રૂપિયાથી મોડી સો રૂપિયા વાળી વસ્તુ તમારેથી જ હું લઈ જાઉં, બીજા શું લેવા જોવા સુધી.
ભાઈ ઢેમસાઈ તમારી વાત સાચી છે, પણ હું એ પછી કેટલું ખેંચું યાર? મારે માલ લાવવા જોવો કે ના જોવો?
તમે આવું દોઢૈયો કરો છો, અમારા મહેમાન આવેલા છે ઘેર.
દોઢાઈએ નહીં પણ મારે યાર માલ ભરવા જોવો કે ના જોવો?
ગોડાજી તમારે ગમે સાહેબ મને આટલું વસ્તુ હાલવું જ પડશે.
ભાઈ હાલવાની ના નહીં, પણ પૈસા હાલો કે આલી છું મારે યાર, પછી લાવવા જુઓ માલ કેટલું ખેંચવાનું?
અરે હાલીશું, એવું ના હોય ગોડાજી, હાલવાન કરજો તમે.
ના ભાઈ એ વાત કરશો જ નહીં, તમે પૈસા હાલો ને લઈ જો.
આ મને હાલવાન કરો. ના આ મને હાલી જ જવાનો.
ના એ એ ચાલશે જ નહીં, તમે પૈસા હાલવા વખત કયો તાણે.
અરે એવું ના હોય ગોડાજી, તમે જો આમ ઠાર પાડીને વાત કરો.
સારું પણ વાત સાચી છે, પણ મારે આ ધંધો કરવો જ નહીં. તું તો ગમે તાર ફાવેથી લઈ લેજે, નહીં હાલવું
નહીં હાલવું ને તમારે, તમારે નહીં હાલવું ને તો હવે આઠ હજાર નવસો કીધા ને, એક રૂપિયો નહીં હાલ.
મને લેતા આવડું છું, તું તાર જા.
અરે એક રૂપિયો નહીં હાલો, તો તમારે જે થાય કરી લેવાનું.
અરે ના છે હાલ્યું યાર, એ તો મને લેતા આવડ છે યાર, પૈસા તો મને લેતા આવડું છે, વાત કરું છું તે.
અરે એવું ના હોય ગોડાજી, કેમ ના હાલો વાત કરો હાથે. હા તમારે જે બોલતું વાત કરો હતી નહીં લેવું.
જા તું તાર જા, પૈસા તો મારા વસૂલ કરવાની તાકાત છે.
આ છોકરાને કહ્યું કે ગલ્લા ના આવે, કદી નહીં આવે.
અરે તું તાર જા હેડ.
જે થાય કરી લેજો. આઠ હજાર નવસો માં એક રૂપિયો નહીં આલું, જો તમારે જે થાય કરી લેજો.
અરે ના હું આલ્યો પૈસા તો મને લેતા આવડું છું, વાત કરું છું તે.
તમને શું આવડે?
તને માલ આલ્યો છે યાર, પૈસા લેવાના છે, એ વાત કરું છું તું.
અરે હું સોના પાડી વાત કરો હતી.
તને પૈસા તો લીધા વગર ના મેલું એ તો મને લેતા આવડું છું, તું તાર જા, અને કશું તને નહીં મળે.
એક રૂપિયો એક રૂપિયો નહીં આલો તમારાથી જે થાય કરી લેજો.
અરે થાય એ નહીં, આ તું તાર જા, હું મને પૈસા લેતા આવડું છું, માલના પૈસા લેવાના છે, વાત કરું છું તે ચી વાત કરું છું તું.
એક રૂપિયો તમારે નહીં આલું તો ગોડાજી હું વાત કરો છો? મારા ઘેર મહેમાન આવ્યા છે, તમે ચાર મસાલા ના છે વાત કરો છો. એક રૂપિયો નહીં આલું, જો તમારાથી જે ફોતરું થાય કરી લેજો. તો હાલો,
અરે જા જા, તારા જેવા તો કેટલાય આયા, વાત કરું છું તે.
એક રૂપિયો નહીં આલું, એક રૂપિયો તો.
પૈસા લેતા મને આવડું છું, વાત કરું છું તે.
બધું વિમલ વિમલ બધું કટિંગ કરી મેલ્યું. હમ અલ્યા તારી આ ચોથી આવ્યું બેટ? અલ્યા ચોથી નવરા પડ્યા.
ગોદાજી, બીડી લાવજો.
હા બીડી
બીડી. હવે
બીડી તો હાલે પછી હમણાં
હા, હાલ તો લાવો યાર, પીવા જ લાવો.
પીવા બીડી. હે હાર હાર
હમ પછી ચા લાયા તા?
ચા તો લાવીએ.
કોરો કોરો ચા
ઓહ લ્યો
પેટી લાવો.
લ્યો.
હું કહું,
હા
મજૂર આવ્યો હું ખેતરમાં, તે બિસ્કીટ લઈ જવાનો બધો.
હા પૈસા તો આલવા પડે ભાઈ, તમે પૈસા આલવા જ પડે કે. હવે મારે બધું ખાસું ઉધારી થઈ ગયું છે,
એ તો હાલીશું પૈસા તો,
પૈસા જોવું ભાઈ.
પૈસા તો પછી હાલીશું. પાકા એટલે ઈંડા બેંડા તમાકુ બમાકુ પાકા એટલે પૈસા જ છે કે.
વાત સાચી છે પણ મારે ઉઘરાણી ઘણી થઈ ગઈ છે યાર.
તે હું કરું, ઉઘરાણી થઈ જઈ હોય તો
તાણે પૈસા વગર તો પછી શું કરું હું? એ મારા માલ લાવવા જુઓ કે
તાર મારો ચાલે એવું નહીં હાલ.
તાણ
અમે લેવા ના આવતા છીએ કે નહીં રોજ આવતા, દારૂ જે નહીં આવતા હતા.
લેવા તો આવો જ છો તો અમે શું ના કહીએ છીએ.
નહીં ચાલે એવું, મારા મજૂર બેસી રહ્યો હું.
નહીં નહીં ભાઈ સુરાઈ નહીં આલું હું હાલ.
હા, ના ચમ હાલો યાર ગોડાજી.
ના અરે યાર આ જોજે શું હાલ હાલ કરવું.
હા,
આ કેટલા પૈસા થયા છે? આ તમારા પોત્રીસો રૂપિયા થયા છે, આ ડેમસઈના આ આઠ હજાર નવસો છે, આ પેલા કોંજીના પાંચ હજાર સાતસો છે. આ બધા પૈસા મારા પછી તાણ
તે બધા મારે શું કરવાના? તાન એ તો લસી દેજો, કમાવું એટલે હાલશું.
શું લખી તો દઈએ પણ ના નહીં મળે તમને.
ના ચમ મારે મારે મજૂર બે રહ્યો યાર, એમ કેવું.
મજૂર બેસી જાય પણ હું કરું હું એ તાણે આમ.
ચમ બીજા કોઈ ગલ્લા ના જાય, સીધા હોય આયા
એ વાત સાચી છે પણ હું ચો ના કહું છું.
ઘરના જોડી લઈએ એટલે યાર આવું કરવાનું, પછી નહીં હાલવાનું નહીં.
પૈસા હાલો લઈ જાઓ, હડો પૈસા હાલો લઈ જાઓ.
ઘરના જોડી હેડે આયા એટલે પછી તમે તો યાર શરમનો દુરુપયોગ કરો.
ના પૈસા હાલીને લઈ જાઓ તમે તાર ચો ના છે.
પૈસા હોત તો પછી સીધા બીજા ના લે તે હોય લેવા આવો.
એક કામ કરો તાણે આ આ ઉઘરાણી છે ને એ પટાઈ આલો પેલા.
હા હા,
લ્યો
ગોડે તમે હાલવાન કરો ને તો મારે મોડ થાય.
ભાઈ સુરઈ, તારા જે લઈ જવું હોય લઈ જા.
હા
વિમલ લઈ જવું હોય તો, બિસ્કીટ લઈ જવું હોય તો, એને જે લઈ જવું હોય લઈ જા, પણ મારું એક કામ કરવું પડશે તારે.
હા, આજ તો તમે કઈ કોમ મારે કરવું પણ મને પેલા હાલો.
તો આ જો એ મારે આ ઉઘરાણી પટાઈ આલ. જો આ ત્રણ ચાર જણ છે ને એ ઉઘરાણી પટાઈ આલો.
પણ મારે મજૂરો હાલવા જવું, ઉઘરાણી પટાવવા જવું? ઉઘરાણી તમારી ઉઘરાણી મારે ચોથી પટાવવાની વાત કરો છો?
તો આટલું કઈ કોમ કરી આલું મને તો હું તને જે જોવું એ આલું.
વાર કરવી નહીં. બોલજો, તમે નામ બોલજો ફટાફટ.
નોમ તો જો ભાઈ, આ ઢેમસાઈના સાત હજાર નવસો છે, આઠ હજાર.
હમ
પછી કોંજી એના પાંચ હજાર ને સાતસો છે.
હા હા
આ ડાયા કાકા તો શું, પણ એ તો કોઈ વાંધો નહીં, રેગ્યુલર છે.
એ એ બધું હાલ ઉઘરાઈને આવી જાઉં. હું વાત કરું?
શું ભાઈ, ઉઘરાણી તો પટાઈ શકશો કે ભાઈ?
શું કીધું?
એને તો પણ ઉઘરાણી તો પટાઈ શકે.
ગોડાજી, તમે હજી મને ઓળખતા નહીં. એટલે હોને ટોળાજી હોહરો પર એ દસુરો વાઘ.
તો તો તું ખરો.
અને આજ જો તમારી બધી ઉઘરાણી ના પટાવું તો મારું નામ સુરો નહીં. હા, પેલા પેલા ઢેમસાઈ નહીં જઈ આવું. મારે મજૂર બેઠો, ફટાફટ જોઈને આવતો રહ્યો તારે.
છોકરો હો વખત કીધું કે સાફ કરો સાફ કરો, પણ કશું કરતા નહીં. હે આજ મન ખવરાઈન ખાનારી જો જય અટવાણી, હે મને ખવરાઈન ખાનારી આજ જો જય અટવાણી.
<laughs> No, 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 no.
હા, તમારી
<laughs>
એ અલ્યા આ ચિયો માર ઘર ચાલે. એ અલ્યા મારો ટોકો બાકી ગયો લ્યા. એ અલ્યા એ અલ્યા એ આ આ ચિયો મૂર્ખો છે લ્યા. હા આ એક મિનિટ ઉભો રહો, મને બહાર આપવા દે. મારો ફાજુ બાજુ બધું તને ગમે કરાવી એ
નેકા બાન નેકા
અલ્યા
ઉપાય.
અલ્યા મને ખબર નહીં પડતી હોય લ્યા. શું છે લ્યા? હા અલ્યા અલ્યા મૂર્ખા, આ તને ખબર પડતી નહીં લ્યા? હા આવું કર્યું આ ટોકા.
પૈસા લે, પૈસા લે, પૈસા લે, પૈસા લે, પૈસા લે, પૈસા પૈસા લે,
અલ્યા હું છે પણ અલ્યા એ અલ્યા ઊભો તો રાખ, પણ હું તારા દોત વાગેલા ઊભો. અલ્યા ઊભો તો રાખ. અલ્યા આ મૂર્ખા દારૂ શું છે લ્યા?
પૈસા લે,
હા શું છે?
પૈસા લે મારા.
પણ હના હના પૈસા ની હની વાત કરે તું લ્યા? હા તું પેલા ઊભો રહેજે.
કમાઈ ઊભો રહો. ખા ખા.
શું છે? હના પૈસાની વાત કરે તું?
આમ એક બતાવ, મેં
એટલે હું સર
આ નોમું,
અલે હાનું નોમું પણ અલે નોમું તો સપા હાનું નોમું.
આ નોમું જોઈ લે. તું લીધું છે તને ખબર છે કેમ કેવું?
અલે તું માર માર ના કરી, હાનું નોમું છે મને કહે છે.
જોઈ લે મને, તું લીધું છે તને ખબર?
અરે નોમ તો છે આઠ હજાર નવસો બે રૂપિયા ઢેમસે લખ્યા, પણ નોમું હાનું આ તોપલું હાનો લઈને આવ્યો તું, ખબર પડતી નહીં તને? હા, તું પેલા ઓછી કે કોલર છોડ છોડ અને બેરા બધું તું ફાડી નાખ્યું લે.
તું ચોકન લીધું તને ખબર છે?
આ તારો બા હોશ કરી છે મને. હા,
પેલા નોમાના પૈસા આલ.
પણ હના નોમાના પૈસા તો મને વાત આ નોમું લાવ્યો હું ચોથી લે. હા,
તને આમ નહીં ખબર પડે. બોલ.
અરે આવા તો છેટલો મારા ઘેર ઇનામ રમે છે, તું મને શું બતાવતું છે લે? હા, આ વનવાળી હું બોલતો નહીં એટલે ખબર જ પડતી નહીં લે. આ વળી બોલતો નહીં એટલે બોલતો નહીં એટલે બોલ નોમું લે આવું છે.
નહીં લેવું, નહીં લેવું નોમું,
અરે જા જા, આવો તો છેટલો મારા છોકરા ઘેર રમે છે લે, ખબર જ પડતી નહીં. ખબર વળી નોમું લે આવું નોમું નોમું વાત તને નોમું આલું નોમું.
નહીં લેવું, નહીં લેવું નોમું, નહીં લેવું નોમું, નહીં લેવું નોમું,
No, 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 no.
આ તો તું મને પેલા કહે નોમું આલું, આ બધું ચૂકવી જ દેવું.
માં નહીં લેવું, નહીં લેવું નોમું.
નહીં લેવું? શેમ નહીં? શેમ લેવું લ્યા?
ના ના મુકમાં જવું, માં જવું.
હા, નહીં શેમ લેવું? હા, આજ મારા તારે નોમ બધું હાલ દેવું, બધું બધું જ નોમ હાલ દેવું, બધું બધું. હાથ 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 બધું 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 આજ બધું નોમું તને આલી દઉં, બધું નોમું હાલ દઉં. નોમું નોમું લેવું છે, નોમું નોમું લેવું છે, નોમું લેવું છે. અરે અરે જોર કરે છે, જોર કરે છે, જોર કરે છે. હવે એક ડગલું આગળ ના વધતો હો, નકા સુટ્ટો પાલો મેં લે લે. લે આ તારા બૂટ પકડ લે, જો તમારો સામાન લેતા જાઓ. ઓય આ છો હોય ઉઘરાણી આયા છે, આઈ ગયા છે ચોપડો લઈને ઉઘરાણી કરવા. મારા મારા કોઈનો એક રૂપિયો બાકી ના હોય અને આઈ ગયા ચોપડો લઈને આ ઉઘરાણી કરવા માટે. હારું નક્કી તો કરવું જ પડશે. હા, પેલા ગોડાજીના એકણ આપણે બાકી હતું નામું, એ તપાસ કરવી પડશે. એ જોઈએ આવું વાત જઈને તાણ.
મારે મન તો હવે તો નહીં જવું, પાછો હાલ જાઉં, પણ હારું નહીં જવું તો લોચા પછી માં તો મજૂરોનો નાસ્તો ખવડાયો. હવે કોણ? હા લે પંજીની જતા આવજો ભાઈ, મેર પડી જાય તો મારો નાસ્તો આવી જાય કે.
એટલે માર તો ખાઈને આવ્યો પણ હોય નહીં ખબર પડવા દેવી. વાત શું વાઘ થઈ ગયો પાછો આવવાનું તો એકદમ નહીં ખબર.
આ તો નવાઈ નો જેવ છે, એકલા પડી ગયા એ એકલા પડ્યા. આ ડોશી અમે એકલા પડ્યા.
ડોશી તઈ પણ ડોહો આવી લે.
એક
પૈસા લાય, પૈસા લાય.
સુરાય તમ ધક્કુ મેલી મને.
આ નો નોમું લાય,
હાનું નોમું મારા તો નોમું બાચી નહીં.
આ નોમું લાય, અરે નોમું લાય, આ નોમું લાય.
તમે હાનું ઉઘરાણું કરવા આયા હો? પેલા તું નોમું હાનું માગીને કેજે મને.
આ રહ્યું લખેલું.
આ ધક્કુ તને મેલ્યું કે
તે ચોક નોમું કર્યું છે તાને માગવા આવ્યો લ્યા? વાત કરી દે.
આ ધક્કુ હાનું મેલ્યું એમને નોમું મેં તો હાનું કર્યું તારે જોડે
અરે નોમું પૈસા બાકી મિલ્યા તો હું કહું તાન
કરે બાચી તારા હાને દે પૈસા બાચી તારા જોડે હજી પૈસા લેવા આવ્યો નહીં, ઉઘરાણું હાનું કરવા આવ્યો તું મારું હાનું બાચી.
તાન આ લખેલું હનું વાત આ લખ્યું.
આ નોમાં તો મારું જ હોય તો ઘણા હોય
ઘણા હોય તો બાપા તો ના પોલા બધાનું હોય કે
તો બધા ડબલ ડબલ જેટલા છે ગામમાં.
મારા જો તે પૈસા જોવું ધક્કો મેલું કે પૈસા હું કા બાકી લીધું હો?
તારે ધક્કો હાનું મેલ્યું કે છે મને આવી પેલા હનુ હનુ અરે ઉઘરાણી મારે જોડે ઉઘરાણી નહીં.
બાકી હું કા લીધું?
有人。
મને મેલ્યું મને મેલ્યું. ઓ તારી તો જબર આ બધું લઈ લઈને આવી ગયો. અરે હજી નોમું બાકી નહીં તમારા જોડે. અરે લેવો આવ્યો છું
મરી ગયો બાપા રે, બાપા
No, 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 no.
આઈને તારે પાછું મેલ્યું.
લઈ લે પૈસા, પૈસા નહીં લે,
અમાર હનો લેવા આવ્યો તું.
નહીં લે, નહીં લે, પૈસા નહીં લે મારે.
બોલો
ચાલો
ધક્કો મેલી છે આઈ આઈ નો ઉઘરાણો કરે બાકી છે તે તો ગોડાભાઈ એકલા બાકી છે, તમારું ઉઘરાણો તો બાકી છે, તો લેવા આવો છો. નોમ બતાવ્યું પાછા કોંજી બોંજી લખેલું. હવે આવો પાછા ખબર પડે.
લાઈન ડાયા કાકા ની ઉભરાઈને પટાઈ દઉં.
લા શેતમજી આવે દે.
એટલે આ તો ધાર્યું લઈને આવું.
સુરે, ઓ સુરે, આવો કે ચમ પાછા વળી ગયા?
બે જગ્યા તો મારે હનવાય હું મરવા આવું ના એવું ચો ખબર. હા
એટલે ચમ પાછા વળી ગયા એટલે?
ડાયા કાકા આવો.
હા બોલો,
હા હા તો કેવું છે
ચમ આટલા આવવાનું થયું? આ બધા આવો કે હું હતું કયો?
ડાયા કાકા ના
શું છે ત્યાં?
એટલું પટાઈ આલ્યું.
અરે હાનું છે ભાઈ આ બધું એકવીસો પિસ્તાલીસ
પેરને થી લઈ જવાના કીધા, લાવવાના ઉઘરાઈ આપવાના કીધા.
ઉઘરાઈ આવવાના કીધા એમ? તમારે કોઈ લસ્યું તો નહીં? આ તો તમારો બધો હિસાબ છે, બધું લીધેલું કોઈક દુકાનનું હોય. હું
આ ફાવા ને ધાર્યું થોડું પેલ બાદ મેલજો કે.
હા ધાર્યું તો અમારે જુઓ છે, પણ આ તો કોઈક હિસાબ આ દુકાનનું હોય એવું છે બધું. હો હો હો, ખાસી
એ આ પેલા મોકલે
કયા પેલા
ગોડાભાઈ.
આ ગોડાભાઈ દુકાનનું હોય?
આ ભા ચો આ તો મારમાં મારમાં ભૂલી જવાય, ભાઈનું ભા થઈ જાય. ગોડાજીએ મોકલે,
ગોડાજી ઉઘરાણી મોકલે એમ? એટલે હેડજો મારા અંગાત, હેડો હેડો પટાઈ દઈએ ને ગોડાજી ને એટલે.
પણ મને હાલજો કે તો હું લઈ લઉં.
હા ના હું આવું, હેડો ને તમે. ગોડાજીને કીધું તું એટલે એટલો વિશ્વાસ ના આવ્યો ગોડાજી.
તો તમે જતા મારા
અરે હેડ કે ભાઈ હેડ હેડ હેડ. હવે તારા ઉઘરાણી પટાવા આવ્યો તો એને પટાઈ દઈએ આપણે.
ડાયા કાકા હું કહું ધાર્યું મેલજો કે પછી અગ્નિમાં મંદિર.
હા હમ અરે ભાઈ ધાર્યું તો મારા કાયમ હોય જ છે અંગાત.
ના ના કારણ કે રે ભોડા મિલતી તો મારે તો મજૂરોનો નાસ્તો રહે, મુએ હોય ને પૂરું થઈ ગયું. હા એનો વાંધો નહીં. ડાયા કાકા તમે જતા હો, હું આટલો ઉભો રહું.
હા હેડો અહીં ઉભો.
આ આ આટલો ચોપડો આલજો, બતાવ્યો.
કશો વાંધો નહીં. પેલા સુરજને તમે ચો મોકલ્યો તો?
ભાઈ સુરજ દુકાન આવ્યો તો તે આ વાત કરી એટલે સુરજ કે તો હું પટાઈ આલું છું.
હમ અને પણ મેં કીધું તું કે આ મારા મહિનો જે હું તમારે આલો, તમારે એટલો વિશ્વાસ ના આવ્યો બા.
મેં પણ તમારું તો નતું કીધું.
તો મારા ઘેર આવ્યો તો એ તો કે મારા પૈસા એટલા પટાવવા કે ઉઘરાણી.
અરે એને એ તો કીધું રેગ્યુલર છે.
એ તમે તો કીધું તું ગોડાજી.
મેં એવું નતું કીધું યાર તમને સુરજ કે ડાયા કાકો રેગ્યુલર છે, પણ પેલા બેન આવી જવાનું કીધું તું.
તો
અલે આ ડાયા કાકા કેમ ધાર્યું લઈને
અલ્યા
દાદા
આયા?
એટલે આ ચેમ મનતા હે?
આ ડાયા કાકા, આ મૂર્ખો જે ઉઘરાણી આયા હતા.
હા હા
અમારે આ હતા ડાકા.
તું બારે લે,
મારશો જ નહીં.
નહીં મારું બારે બારે.
આવો બાર આવો બાર આવો.
અલે ચેમ આમ કરો?
અચ્છા નહીં,
લડાઈ શાંતિ રાખો કે ભાઈ ચેમ આમ કરો તમે?
હું ડાયા કાકા મારા ઘેર પોણીનું ટોકું સાફ કરતો હતો અને અંદર પેશીને સાફ કરતો હતો, સીધું પાટું મેલી.
હા
બોલો, મારે ટોકું હેજી વેજી ટોકું તોડી નાખ્યું એની.
ડાકા હું પેલો બાઈન ભાગતો હતો અને આઈ પાટો મેલી દે સીધો બાયણમાં પી ગયો.
હવે આ ભાઈને વાગે. હા,
પણ ગોડાભાઈ તમારા આવી છે આવો માણસ મોકલાય યાર, આવી ઝઘડા તમારે.
પણ ભાઈ ડાયા કાકા અમો મારું કોઈ પેલું એ નતું, એ દુકાન આવ્યો હતો બરોબર.
હા હા
એ કે લાવો હું ઉઘરાણી તમને પટાઈ આલું, અને આરા એ આલવાનું ના કહેતા હતા.
પણ આ ડાયા કાકા
પણ તમારે તાર લઈને પેલા હાલવાનું તો કેવું પડે કે એ એ માણસ શું કરે એના?
પાંચ પાંચ રૂપિયાનો ધંધો હોય ને તમે અહીં આઠ આઠ હજાર ગાલો તો પછી શું કરે માણસો?
પણ તમારી વાત સાચી રહ્યા કાકા, મારા ઘેર મહેમાન આવ્યા હતા બરાબર.
એ તો હા હા
હવે મસાલા ના લે એટલે મારો થોડો આમ ઉકળાટ વધી ગયો તો થોડું બોલાઈ ગયું બરાબર, કે તમારે જે થાય કરી લેજો.
હમ પણ પછી એ કેવું પડે કે ભાઈ ગોડાભાઈ હું આવી ગયો, મારા બોલાઈ ગયું.
આ પણ હોભળતા જ નતા ગોડો બા. કયો
આ મને તો કીધું તું કે તું ઉઘરાણી કરી પૈસા લઈને આવે ને તને તન પાલે ને એવું આલે, મારા મજૂરો લે લેવા આવ્યો હતો તો પછી મારે ગમે તે કઈ લાવવા તો પડું.
હમ
પણ કાકા હું સવારે આવ્યો તો કઈ તો જોઉં કે હું પગાર થાય એટલે હાલ દઉં, તો આ એક મને ઉઘરાણી મોકલ્યો.
મારા ત્રણ હજારનું ટોપું કર્યું.
ગોડાભાઈ તમારે આવું ના ચાલે. જો પ્રેમથી કીધું હોય ને તો ભાઈ ત્યાં આ છે લેટ કરીને પટી જાય.
આમ પા પાંચ દસ વધારે લખ્યું.
ના ના, પ્રેમથી જ કીધું તું, પણ એમાં આ હોવાને જ આવું કર્યું તું યાર વધારે તો.
ના ના વધારે ના લાખો ભાઈ કોઈ, એ તો ઇવન પાંચ પાંચ રૂપિયાનો ધંધો હોય, આખો આખો દાડો બેસી તાણે પચાસ દોઢસો રૂપિયા ભરતા હોય.
હવે અમારો અમુક કોઈ વધારે લેવા જ ના હોય.
હાય થયા મારા હાય થયા તને લખ્યા તા પંચોતેર, એ તો લખાય.
એ તો ભૂલ થઈ હોય, કોઈ હાથે કરી ના લખ્યા હોય. હવે મેલો શાલ અને ભાઈ તમારે આ એ જે જેનો ઉઘરાણું હોય ને, જે બાકી ઉઘરાણી એ જો પગાર થાય ને એટલે તમે હાલ દેજો.
મેં તો કીધેલું કે પગાર થાય એટલે હાલ દઈએ.
બરાબર ના હાલે ને તો મને કહેજો ભાઈ
હા,
જો હું તો ડાકા કાકા તો એરંડા વાયા બરાબર, એરંડા તો કમ્પેર થઈ જાય ગજમાં ભરાવ પછી બે બે મહિના તો હા ખાવો પડે છે.
તમારે. હા હા તો હા બે મહિના હા ખાઈ જાય એરંડા ભરાવ એટલે પેલા તું પૈસા આલ દેજે, ને હવે કોઈ લેવા જો ને તો એ રોકડા પૈસા લેજે.
હમ
જો તને એક રૂપિયાનો બાકી નહીં મળે ભાઈ.
હા કશો વાંધો નહીં, મને રોકડે સીધો.
પણ મને તો મજૂર મારે બેસી રહ્યો.
હા તો ગોડા ભાઈ એને મજૂર માટે આલજો ને. હવે આ તારા પી આ પીવાનું છોડી દે ભાઈ, ઓમન ઓમન પૂરા થઈ જવાના.
હા, એને તો હું આવી ગયો.
હા હા હેડો તો પછી હા ઠેકાણો નહીં.
ના હવે દારૂડિયા બારૂડિયા લેવા નહીં મોકલવાનો.